દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ના ના, જો કા કરી રહ્યા છી ઈમો ઈમો તો ડોશી મને રાતે ઊંઘવા દીધો નહીં. રાતે એ ગોધાતી હતી ને કે ડોહા ખબર નહીં પડતી, ઘરે તારું બેઠ જાય તારું કે પોટલી ઉપર આવવાનું હતું કે ચો આવી ગયો તો. પણ ડોશીને તો ખબર છે કે આગળ પેલો બેઠો હતો ને તો આબા જતો તો રહ્યો. ડોશી કીધું ને, ડોશી કે તમારે આબા જતો નહીં અને અમારે તો ફટીને જવા દે કે તમારે આવતો જોર આવતું હતું એમ કહેતી હતી. એમ કે ડોહા તને જોર આવે છે, પણ આટલી મજૂરી કરી આ જુદી જોર આવી નહીં. અને ડોશી કે તને જોર આવે. ખરેખર આ રસ્તાનો કોક નિકાલ લાવવો પડશે મારે. ના હોય ને તો પેલા ખોલભાઈ ફાઈન જવા દે મને. આ બેઠા ખોલભાઈ, ખોલભાઈ આ બધા, આ બધા જલ્દી.
તું આ બાજુ તારે કોમ હોય તો.
તું આખો દા પેલા ભાગ ભાગ કરો હે, તું કાલનો બખારો ને એનું કોક કરો આમાં.
બેસ પેલા.
અલે બેહવા નહીં આવ્યા કન હું.
બેસ ને શાંતિથી વાત કર ને બધી જે હોય એ હોય બેસ.
બોલો.
બે વટા પાછી તા.
અલે પેલા નહીં ભાગ હેડો કા તમ તમને ખબર નહીં કો કા તે પાછો મોકલો તો ને તે બે લાફા મેલા તા મને.
તને લાફા મેલ્યા એમાં મારો વખ છે કે હું તને મારા જેઠે નીકળવા ના પાડી હતી.
તો હું કહું ખબર હે, તમે ગામના આજીવન ના કહેવો તો ગામનો રસ્તાનો કોક કરવાનું કરો કામ.
ભગત આજીવન તો શું, પણ એને ડોહો છે ને કોઈનું કેવું માને એવો નહીં.
નહીં તમે કેવું મોની લે ચોક.
અલ્યા મારું કેવું ના માને, એના ભાઈનું કેવું નહીં માનતો.
ચોકે તમે માથાનું મોન રાખે તો વળી ચોક.
અલ્યા ભગત હું માથાનું મૌન રાખે તો મને ખાલી ખોટો શરમમાં નાખી છે કે.
કોક કરો માં ભાઈ. અરે શરમ નહીં લાગતો, આ તો ગામમાં તમે આજીવન કહેવો ને એટલે તમને કહું છું હું.
જો આનો એક જ રસ્તો થાય, એનો પેલો નેનો ભાઈ રહ્યો ને, પેલો નામ સગન કે એના પાસે જવું પડે.
હા. ઓહો ઓહો, કન્યા સગલા હાજર જ હતા, ઈ વળે મારું મારું કરતો હતો એ રહ્યો.
એ તો ભગત મારું મારું કરે પણ એનો ભાઈ કહેવાય, ગમે તેવો હીરો સમજાવે ને એટલે પેલો ડોહો સમજી જાય એવો છે પાછો.
એ કશું હતું નહીં, તેવું કશું કહેલો તમે કેમ કરું મારામાં
ના હોય ને તો બધા ભેગા થઈને જઈએ
સગલાના ઘેર.
સગનલાલ ના ઘેર જઈએ. પેલા બાબુલાલ, પેલો મગન આઈ ગયો.
કોણ ભાઈ?
આ છે
બાબુ તો સંભાળ્યા પેલા આવી ગયો તો.
હું કહેતો તો પેલા રસ્તાનું કોક કરો કે આપડા.
બોલો,
અલ્યા એની જ માથાકૂટ છે બાબુ. આ આના કાલ કોક બે લાફા મેલ્યા છે.
મને પાટો મેલી ગયો બે.
ના હોય
તાન.
જોજો આ કરી રહ્યો, જોજો આ ડોહો કરી રહ્યો છે.
ભગત રસ્તો જે તે લેવા પેલા તમાકુ ભાઈ બહાર નીકળો, પેલા સોયલા હેડો. આ એક પન તો બાગા 10 રૂપિયાનું છે.
એટલે ભાઈ આ શું?
એટલે બાજુ જ નહીં પાછો આઘા પાછા થતા ભાગ.
હવે જે હોય કે
રસ્તાનું બીજું શું કહું તમને કયો હું?
રસ્તાનું તો આપણા ગમે તે થાય, સગનલાલના ઘેર જવું પડશે.
હા તેરો જીએ ના આવે તો
હવે બાબુ વાર કરે નહીં તું હાલ ઉપર પેલા તાર ભાઈને બોલી આય.
હા, મગન ના હાલ જ બોલાવીને આવ. તમે એક સગન ઘેર બેસતા તો
ઈ કરે જે છીએ પાછા આવજો હો.
હાલ જ આવેડો.
રસ્તો બધાનો છે પાછો.
લેવાના ચોક મોકલ્યું તો દારૂ રિયાને, એટલે ભૂલી જા ચોક આર્યો.
તારા કરતી હારો છે એમ તો દારૂ છે ને, પણ એનો હાથું કે છે અને તું ગોળ ગોળ કૂટી છે.
ફેડુઓમાં મોડું થાય છે.
હા રે રવિ પીલા ભાઈ આવીને બગાવા પડશે હો. જો રસ્તો કરવા માટે આવું છું તમારો.
100 રૂપિયા મજૂર આલી દીધું તમને નહીં ચાલે?
મજૂરી નહીં લે, મારા પીલા અધૂરા રોય.
હેડ ને આયો હું હેડ ને માં.
હા રેડ
તમ બોલાવા આવ્યો કે તો માથાકૂટ થઈ પેલા ભોડા હંગાત.
માથાકૂટ તો નહીં થાય મગન, પણ આપણો કાલનો રસ્તા માથાકૂટ થઈ હતી ને આપડે, તે હું ખોરભાઈ જોરી ગયો હતો.
હા ઓવા હા
તે મારા મોડે પેલો ભગત પકડી ખોરભાઈ જોરી પેલા રસ્તાની માથાકૂટ એના લીધે.
ચમ એટલે કરવાના?
તું હું ભગત અને ખોરભાઈ ત્યારે જાનો સગનના એક મીટિંગ રાખી.
હા હા પેલા રસ્તા નહીં.
ઓહ, એટલે હું તો બોલાવા આવ્યો હતો.
બરોબર છે, બરોબર છે. એ પગલું બરોબર પડ્યું છે ભગતે.
આમ સગનના જોડી થઈને જવાનો પેલા ભોડાને નિકાન.
બરોબર છે. એ સગન ના માને તો પછી ડાયરેક્ટ જઈએ બોડાના એકણ ડાયરેક્ટ મળશે.
સગન તો મોન છે લે, પણ પેલો ભોડારે મોન તો નહીં જવા દેતો નહીં કોઈને.
બાબુ આપણું તો નહીં વાપરતા ને, પણ એના ભાઈનું સગન તો વાપરશે જ,
હા, 100% હોબર છે.
કારણ કે ભાગ છે અડધે અડધ. અને ના હોય ને તો ભોળા નહીં નીકળવા દે તો કશો વાંધો નહીં. આપણે સગનના રસ્તામાં થઈને તો નીકળવા દે કે સગન તાણ લેટજે.
એ સાચી વાત હો મગન.
સગન, આપડે તને તો ખબર હશે કે
બોલો ખોલભાઈ, બોલો બોલો.
આ રસ્તા બાબતની ખબર છે ને કેટલા દાડો માથાકૂટ થઈ રહી છે.
માથાકૂટ તો ચાલે છે ને, પણ એમાં હું એ કશું કરે તો નહીં ખોલભાઈ કયો.
તમ કશું કરે તો નહીં, એટલે તારો માં અડધો ભાગ આવે કે ના આવે?
અડધો ભાગ તો સાચો ખોલભાઈ, બરાબર, અડધો ભાગ સાચો, પણ એને રે બોડાળીઓ માર કીધું એમ માનતો નહીં ખોલભાઈ, શું કરવાનું કયો?
હા એવું ના ચાલે, પણ કોઈ કરી ગમે તે કેવું કરવું પડે. તારો ભય છે
વાત તો સાચી હે, મોટા ભાઈ તો છીએ રહ્યા. આ ભગતને પૂછી જો, કાલ હું હતો ને તો એનો મારે તો કયો
તારું કશું નહીં અડતું.
હેઠતું જ નહીં કશું.
આમ તો તું મારા નેનો ને એટલે મારે તને કહેવાય
હા હા, વાત તમારી સાચી, તમે મારા ઘેર આયા.
ભાઈ વાત કહું, કોનો કોઈ હેડ નહીં. કોને કા મારું મારું કરતો તો એ રહ્યો. હું કાવાન કે જો માં
તો કશું ભગત નહીં અડે તો હોવાનું,
કોક કઈ ઓનો કોઈ નિકાલ તો લાવવો પડશે કામાં.
કારણ કે માથાકૂટ તમારી જ હોય છે, મારી કદી નહીં હોતી. હવે બીજું કોઈ થાય એવું નહીં. તું એકલો જઈને તારા ભાઈને સમજાવીને તો મેળ પડો અમારા રસ્તાનો.
એ ખોલભાઈ, ના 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 ના, હું ના જાઉં, એ તમને ખબર નહીં, મારું અભરતું નહીં. પૂછો કા ભગત ને.
વાત તો સાચી છે ખોલ ભાઈ હો.
એ તો કાલ ભગતે મને કીધું તારે
એટલે તમે મને એમ કહો કે હું એકલો જો. એ તો ગોડો છે, એનું મગજ ફરી ગયું છે, એની ડોશીને તું તારી કરતો હોય, પછી મારે તો શું આવે?
તો સગન આનો રસ્તો કરી ગયો એમ તો કયો તમે મને.
એક થાય એટલે તમે મહી નાખો ને ત્યાં તો મેળ આવે.
અરે એના મોડા આપણે મરી જઈએ કે
જેલમાં જવું છે, જેલમાં જવું છે.
તો પછી તો તાર નહીં રહેતા ના તો રસ્તા હેડી રહ્યા તમે.
કોક કરીને આનો નિકાલ તો લાવવો પડશે, એમને એમ બેઠા બેઠા કશું નહીં થાય.
ના તે કામ કરીએ તો કોણ રસ્તામાં અડધો ભાગ હક નહીં.
શું ભગત, અડધો ભાગ તો કરો છગનલાલ નો.
ના જ માપણી કરાવી દઈએ રસ્તાની.
એ ભગત, હું માપણી? અલે કાલ તો બુડા કીધું તું માપણીનું. હું કહેતો હતો કે તારા ભાગમાં મારો અડધો ભાગ શું કરવાનું કયો?
એ વાત સાચી પાછી.
પટી ગયું કે પછી
આ તો ના કઈ કરે છે રે.
ચોખ્ખી ના કઈ કરે સાહેબ. ઓહો હો હો, આવો ભાઈ,
ઓહો આયા બે મગનલાલ,
આ તમારે શું કરવાનું છે એમ કેજો સગનલાલ.
આ હિંમત આ બેવાન બોલાયા છે.
રસ્તાની માથાકૂટ ના.
તાર મારા ભાઈના કાલ પસાડી નાખ્યો તમારા ભાઈએ.
એ બધી વાત તમારી સાચી, એની હું માફી માંગુ છું, પણ હું શું કરું કયો?
હા,
આખો ભાઈ પૂછો, આ એનું સમાધાન આઈકમ પ્લીઝ થતું નહીં, શું કરવાનું કયો?
ગમે તે કઈ કોઈ રસ્તો કર્યા વગર જવા નહીં ગયા.
પણ આનો હું આઈડિયા કહું છું, રસ્તો નીકળે એમ કહું છું.
હું કહું મગનલાલ, આના ગામના આગેવાન નહીં તો કોઈ કોઈ કરી તાર.
હા, શીશ કે ઠરી જાય ખુશી કર આજે વાને.
આજીવન તો શું, પણ આ તો કેવું પડે સગનલાલ ઓપડા છે.
હા,
ગયડો થયો છે ને ડોહો એ રે, પણ એનું ફરી ગયું છે.
ઓ વાહ, પેલી નહીં કહેવત કે ગયડું થાય ને એમ હૈડું જ થાય. પણ તું ગમે તે કઈ તારા ભાઈને સમજાય.
પૂછો ખોલભાઈ, આપણા ભગતને પૂછો, મારું તો કશું હેડતું જ નહીં યાર.
મને કાંઈ બે લાખ મળે મગનલાલ.
હે,
તાન આયા આ બધું બોલાતું નહીં.
આ ના ચાલે ખોલ ભાઈ, બૈરોન જવા દેશે અને આપણને નહીં જવા દેતો. ગમે તે કરો સગનલાલ, પણ તમારા ભાઈને મનાવો.
પણ તમે એક કામ કરો કે ચાર જણા હો તો ખાલી આઈડિયા વિચારો કે.
હા,
સગન આમાં આઈડિયા કશું નહીં થાય હો, તારે જ કાઠું થવું પડશે.
અલે ખોલભાઈ, તમે મને ફોટો ખવડાવશો.
એટલે તમારું તો મોન છે, તમારો ભાઈ નહીં.
મોન તો નહીં, એ તો મેન ઉપાધિ છે તાણ.
ના હોય ને તું એનું કટકું લઈ લે, તું અદલા બદલા કરી દે, એનું એક જ છે કે બાજુ.
વાત તમારી સાચી ખોલભાઈ, પણ એરું હાલતું છે, મારા મહિનો ભાગ છે. લ્યો,
ચમ તારા મીનો ભાગ લે?
એ શી ખબર, મને કોઈ ખબર જ પડતી નહીં. આ જોજે, આ બધી જમીન હે ને, હું તો જે ભાગમાં હોય ને વાઈ જઉં છું હું તો.
મગનલાલ ના હોય ને તો
હા,
હા,
ખોભળ મોકલજે, નહીં તારા રસ્તા પર રહ્યા.
ચાલ જ કતાર.
ના તમે જો ખોભળ
એ ભગત વાત જ નહીં કરવાની હો.
એટલે બીક લાગે
બીક તો મને કોઈની નહીં લાગતી, પણ ડોહો પાછો ઊંધું બોલે છે.
તો જો કતા
એ સાચી વાત છે. આમ તો દોઢો છે પાવો.
કારણ કે આપણે અમુક કહીએ ને તો એને ઊંધું લાગે છે,
હા, એટલે એવું કરશે હવાનું.
અને પાછો કુંડા પર જ બેહી રહ્યો હોય છે.
કાલ ઈકણ જ હતો, અમે બે જણ નીકળ્યા ને, ડાયરેક્ટ બાબુ આવ્યો ને, સાટલા ને આલી દીધી આટલા સાટલા ભૂઈ પડે બાબુડો.
અને જો આજે જવું હોય તો જઈએ બધા ચાર પાંચ જણા ભેગા થઈ મનો ને તો મનાવરાઈએ.
હા હા,
એટલે હું નહીં આવું ખોભળ, જો ચોખ્ખી વાત છે. તાર મને કાંઈ બે લાફા મેલી ગયો.
એટલે ભગત રસ્તા મારે હેડવાનું નહીં, તો તારે હેડવાનું છે અને આ બેવાને હેડવાનું છે.
અલ્યા હું કહું ભગત, દારિયો ધોકા કાઢો કાપી કાઢ દે
પણ પેલા તમે જો કે
હે બાબુ,
એ
ફેસલો હમણાં.
હે બાબુ, પૈસા મારો
એ હાજી બોલ, હમણાં અવળું ઉપર ગયા પાછું.
આમ તો ચાલે હો.
તાણ.
બાબુએ કીધું એક બરોબર છે.
હમણાં પાછો કાયો થશે.
તાય સગનલાલ કોઈ કરતા નહીં, શું કરશું કે હરશું?
રસ્તો
એ સગન, તું રસ્તો કરી નહીં કરી કહેજે ભાઈ.
એક કામ કરીએ પણ
તું આ કા રસ્તો કરી નહીં કરી કહેજે કોક.
એમ નહીં, તે રસ્તો મારા ભાગમાં હોય રહ્યો. જા જા મારા મોટા ભાઈલા પણ જા હેડવું તારે.
તને તારો ભાગ નહીં અડધો લે. અલે હું જીયો ને
સગન ને ઉભર લે ભગ, તું તારા રસ્તામાં તને હેડવા દઈએ,
પણ હું તો જો ના પાડું છું પુષ્કર ભગતને કાલે એને એવું કર્યું તો પૂછ્યો મારે તો પૂછજે.
માપણી લાવી દઈએ માપણી
લે આ ભાઈ કેજો કોક મગન
મગર આ બીજી વખત વાત આવી.
ના હોય ને તો એક આઈડિયા મગજમાં આવ્યો છે. તમે ચાર જણા હો ને હંતાઈ જજો, હું મારા ભાઈનો એકમ બોલાઈ જાઉં, બરાબર?
હા
રસ્તાની વાત કરું જેવું કોઈ છે રે, બરાબર છે? અને તમને એવું લાગે ને માથાકૂટ જેવું તો આના થ્રુ તમારે આવી જવાનું.
બધા.
ક્યારે ક્યાં જણા
ના ના યાર, તમારે એકલો
હા અને માર ઘેર જતું રહેવાનું.
ખબર પડી, તમારે હંતાઈને જોઈ રહેવા લે મગન.
હેડો આનો આઈડિયા કદાચ કોમ કરી
કશો વાંધો નહીં.
હો
જાય તો વળી
આ સુધી તો કામ થયું જ નહીં આના
હું આવું છું બોલાય.
લેલો અમે વાંકા અંતાઈએ છીએ હો.
આઈડિયા.
જો હું બોલાય એક દેખાતા નહીં હોય કણ ને પેલો બૂમ પાડશે
ના ના નહીં દેખાવું હો.
અંત ગયા છે બાબુડા.
ભાઈ. આપણો પેલો 12 મહિનાનો હિસાબ બાકી હે ને, તે આપણે મારા ઘેર બેઠક કરીને હિસાબ કરી નાખીએ.
એ તો ભાઈ બરોબર છે સગન, બે દાડો તું આ તો આવ્યો નકર બે દાડો હું આવવાનો જ હતો.
હા એવું
હિસાબ આપણો પેલો કરવો પડે.
ઓહો, એ જોવું જ પડે કે હિસાબ 12 મહિના થયો એટલે.
આ ખોળા ઈવન પોણી આલ્યું છે ને તે હું પાકમાં કોઈ છે નહીં, તમાકુ બમાકુ ભૂંડ ઉલાળવા મોડ્યો ને તે ના હોય તો પછી હું તને બિલ બન્યાલું ને તે પછી ઘર દીઠ ફરી વળ.
હા ઓહો ઓહો, હા તો કશો વાંધો નહીં. લે આટલા ખાટો ડાલો
આ પાછું કેવું ખબર હે? પોણી આલવાનું પૈસા લેવા જવાનું.
એ તો હવે એવું કરવાનું કે આ કળિયુગ છે.
કરજુક તો બરોબર છે,
લ્યો
હું કઉ છું તો બરોબર છે, પણ પેલો ચોપડો લાય તે હિસાબ કરી કરીને આલુ ચીઠો.
ભાઈ, થોડું જુઠ્ઠું બોલે તમારથી.
હા
હું કહેતો હતો આપણે પેલું રસ્તાનું શું કરવાનું?
શું કહેતો હતો એટલે કયો રસ્તો લે, કયો રસ્તો પેલો?
પેલો વાહ
એટલે હું ભાગ પાડવાનો છે
ભાગ નહીં, આ પેલા ખોળીઓને માપા આયા હતા ને તે મને કહેતા હતા એ રહ્યા, કહેતા ભાઈને કહેજે કે હેડવા દો.
તને આયા તા એટલે તે મોકલવા તા કીકળ મોકલવા તા કે મારા ઘેર?
ભાઈ તમે પણ શું કરો કે ખબર નહીં પડતી. હવે ગયડા થયા એમાં હેડવા દો બાપડો.
એટલે હું કરવું તારે?
હા
એટલે તારે હેડવા દેવા નહીં?
હેડવા દો કહે તો હું કહી જવાનું હોય,
અલ્યા હું મારા બરોબર નહીં, હું તમારા હોમું જોઈને ના પાડું છું તો હું શું ને તાર જો પછી તમારા ઉપર એના રસ્તો ભાગ પાડ લેશી હવે.
પણ એ તો છે આપણે ખેતરમાં હેડી છે, રસ્તો છે એ તો
અલ્યા રસ્તો છે કાયદેસર રસ્તો નહીં આવતો, આ તો રોણેપમાં હેડવા દઈએ છીએ.
રસ્તો છે તો પબ્લિક હેડવાની બધી.
એ આવો બધો દયા કરતો નહીં, આ તો કરજુક છે. હું જતો રહ્યો ને એટલે ખેતર વચ્ચે બસ હેડશી.
હા
સગનલાલ હું કઉ છું હું મારું નહીં વિચારતો, હું આગળનું વિચારીને હેડું છું.
હા
હું કરું છું ને એ બરોબર કરું છું ભાઈ.
તમે મારા મોટા ભાઈ છો, તમે સારું વિચારો છો.
હું કોઈ તારું ખોટું વિચાર્યો?
ના, એ તો વાત સાચી છે, પણ બાબા નિવાને આ એટલો રસ્તો હ, બીજો રસ્તો તો જવાનો હોત બરાબર છે.
પણ હું તો ના પાડું છું, એ ડોચો રોજ ચાલ લઈને નહીં જતી. હું કદી બોલ્યો?
ડોસો તમે ના નહીં પડતા, એવો ચમ ના પાડો તાન?
પણ એ બાપડો પોટલીઓ લઈને ચોથઈ નીકળી ને પેલા રહ્યા ને આર્યા નહીં હારા પાછા.
પણ એરા કુળીઓ મને એમ કહેતા હતા કે ડોસો નીકળવા દો ને એટલે ડોસો અમારી બૂમ પાડી કે.
ઈવોના હાથ રહ્યા ને અખણા નહીં રહેતા. હેડે આવતા પેલી વડિયાળી કરી ને હેડે આવતા ફૂમતો કાપી કાપીને હેડે આવ્યા. ખોળ્યો હું જોયું તું હું એક વખત.
તમે એક કામ કરો કે ઈવન બધાને બોલાય ના હોય ને તો તમે લખવા લઈ લ્યો.
એ કોણ બોલાવે એટલે?
હા, તમે બોલો
કોણ બોલાવે એટલે? એટલે મારે કોઈ ગરજ નહીં સગન, આ બધી ખોટી વાતો કરી ગયો. આપણા આગળ ને તું હેડવાન કરજે, મને બેહવા દે તારે, નકર હું હેડું છું પાછું.
ભાઈ, પણ શું કરું કયો, આ રસ્તાની બધા મારે જ પેલી કરી છે, પથારી ફેરવી છે.
અરે પણ મારા ઘેર તને મોકલતા નહીં આવડતા, હું નહીં બેઠો જવાબ આલવા.
તમારાથી બીવાય છે એટલે માં પાણ આવી છે રે.
ખોરા રજા આલો ભોડા ના આલું,
ચપક તું અધખી બાજી બગાડે.
બોડું ફોડી નાખું ના તેનું જઈ.
વગર રાગી રાગી સમજાવે છે, ના હોય ને તો નેકળવાન કરે છે. મન જવા દે, તમે બી આટલા હંતાઈ રહો, ના હોય તો ઘેર જતા રહો.
ગોદાવતમાં ફોન કર.
એટલે નહીં ગોતાવાનો, પણ રસ્તો નહીં કરવાનો.
હમણાં આવે તો ભક ઊંધું બોલો ને તમે ટોકો પાછી હું આવો.
હા.
એટલે ઊંધું નહીં બોલવું. કાલ કશું દાદર નહીં મારી, માર ખાઈ ખાઈને આયા છો.
બોલે કંચા
જવા દે મને, તમે હંતાઈ રહેજો.
કશું હતું નહીં.
સગન એ બધું તેલ લેવા ગયું, તું ના હો તો ચા બનાવવાનું કે ને?
ચા તો બનાવું છું.
એટલે હું કુંકુણ કાઢી લે.
કોઈ નહીં. હા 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 ભાઈ આવો.
એટલે ખોળા હું કઉ છું, ઓ ખોળા, એટલે રસ્તો હોય નહીં લે, રસ્તો હોય નહીં તો વચ્ચે તો કણ પડીને આવી છી.
હા હા હા, હું સદાબા કયો, આ તો પેલી તકલીફ પાણી પીવા જતો ને એટલે આ તમે બે બેઠા હતા, મૂકો ભેગો થતો હતો.
વચ્ચે નહીં આવવાનું, આયો આયો, બાકી નહીં રસ્તો કાઢી લ્યો. શેરડી આવવાનું, શેરડી જવાનું.
હા ભાઈ,
જોજો તમારું ખેતર હતું
તાણ એ તો કહું તાણ
અને પેલો રસ્તો થોડો હેડવા દે.
એ ખોળા કેવું ચાલે છે?
બસ હાલ તો જબરજસ્ત ચાલે છે.
એટલે કોઈ કોમમાં આવ્યો છે કે પાછું પાણી પીવા આવ્યો તો?
પાણી પીવા આવ્યો તો થોડું કોમય હતું.
કોમ હોય બોલ ફટાફટ, મારે જરૂર છે તે આગળ જવું.
વાત ના કરતો, ગરમ થઈ જાય, ગરમ થઈ જાય.
એટલે હું કહું છું, ના હોત તો પાણી પડી નીકળજે, મારા કોમ છે.
બોલો. એવું નહીં સદાબા, આમાં હું છે ખબર છે તમને? બેહવા દે મને
એટલે બીજી તો કોઈ ગોમની વાત તો લઈને નહીં આવી એમ ક્યાં કાલે તો
ગામની વાત કશું નહીં.
ઓવા નાખ્યું પાછું.
ભાઈ આવો કૂતરા જેવો સ્વભાવ ના રાખશો તમે.
હનો કૂતરા જેવો લે.
બાપના શું આવીને બેઠા છે.
એટલે હું તને ગાળે બોલી?
એ વાત કરો કે
એ હું ગાળે બોલું છું?
તું હા ખા ખોળા, હું મારા ભાઈને બેસ, હું તને ગાળ બોલી કદી ગાળ મોટા આવે છે મને?
ના મારી વાત નહીં કરતો. આ ખોટો કપડા આયા હી કોઈ કોમે આ પૂછો તો ખરા તમારે.
પૂછું છું ખોળા, શું કોમ આવ્યું કે ને?
આ તો મેં પેલું પાણી નતું લીધું વરિયા એમનો તમાકુ એમને એમડમ કોમ તો કહું એનો હિસાબ કરો ને તો પૈસા હાલ દઉં.
ઓવો ઓવો તે આલશો જ કે લાવ છો રોકડા, લાવ લઈ લઈએ.
હાલ તો અહીં હાલું હતું હિસાબ કરો કેટલા થાય છે પછી ખબર પડે ને.
એટલે હિસાબ તો ઘેર આવશે, ના હોય ને તો પાણી પાણી ઘેર નીકળવાનું કરજો. હિસાબ તો કરવા જ આવ્યો છું, વધના ચીટું ઘેર લઈને આવશે.
હિસાબ તો કરીએ પણ આપણે શાંતિથી વાત કરીએ. હું કહું હિસાબ કરો ને તો પૈસા તો હાલી જ દેવાય મારે.
આજે પણ હિસાબ કરવા તો બેઠા જ છે. લાય રોકડા લાવ્યો તો રોકડ કઈ નાખું.
એ રોકડ કરી દી સારી વાત છે. અને પેલો તમારો છોકરો કોઈક જબ્બર ભણે છે, તમારો છોકરો.
હા કે હું ભણાવું છું, તું મહાનો રીશે બળી લ્યા.
ભાઈ આવું દોઢા એમ તો ના બોલવાનું હોય, એટલે આપણું સારું કોઈ છે તાણ તમને
એટલે હું તો તમારો છોકરો પેલો આર્મીનું ભણાવો છો ને એનું કહું છું, તો જબરજસ્ત ભણાવો છો, નોકરી આવશે એને આર્મીમાં.
તાણ આવશે આવશે વાત.
કોણ આર્મીમાં ભણાવે?
પેલો તમારા આર્મીનું ફોર્મ નહીં ભર્યું
પણ અમે તો ગમે તે જ ભણાવીએ, એમાં તમારે તો હોર રાખવાના આવે છે. મોય આર્મીની બાર્મીની હોરો રાખો છો.
સદાવા? પેલો તમારો નેનો રહ્યો ને પાછો ડોક્ટરનું ભણે, એ તો જબરજસ્ત ઊંચારો પાછો સગનલાલ.
એ ટ્યુશન મુલાવ છું રોજ રાતે.
માર ઘર આગળ થઈને નીકળે ને એટલે કે કાકા કોઈ થયો દવા બવા લઈ દેજો, એમને પાછો
દાદા મારા છોકરા એટલે હોશિયાર.
સંસ્કાર કોના છે પાછા.
નહીં ગમતા હોય પાછા ગોવાળા તો નહીં ગમતા હોય તો મને બધી ખબર છે. લાઈ બળે છે, લાઈ બળે છે.
જો પાછું દોઢું લીધું, આપણે સારી વાત કરીએ તમે ઊંધા કરો છો.
સગન દોઢું બોલે
આ તો એમ કે છે ખોળભાઈ કે સારો છોકરો છે એમ કોઈ છે.
એ પણ હું તો ના પાડી.
વાત નાખું
નાખો તમે.
પેલો નીકળવા દો કે હવે રસ્તામાં થઈને
કયો રસ્તો કોળા?
પેલો કુંડક પાન થઈને આવે રે.
ઉભો થા, ઉભો થા, તો ઉભો થા ને તો ઉભો થઈ જા, ઉભો થા, ઉભો થા.
એટલે બેહવા જ દો પણ
તમે બેહવા દો એટલે.
હવે નીકળવા દો કે હું કહી જાય છે મોય.
અરે રસ્તો મારો કહેવા વાળો તું જોનો લે, મારે નીકળવા જ નીકળવા દઉં, નક હું તો રસ્તો બંધ કરી દઉં.
સદાબા ભાઈ ના નીકળવા દે કોઈ નહીં, ભાઈ આગળ મારું ખેતર છે પાછું હો.
તે બંધ કરી દે કે પણ હું ના પાડી, બંધ કરી દે.
સગનલાલ જો હવે ઊંધા ના વરણી ઊંધા થવું જ પડશે અમારે, કારણ કે તમારી જે ટ્રેક્ટર આવે છે ને એ બધો બંધ આજથી.
હા જો ભાઈ પછી આપણે ખોઈ જાય નીકળવાનું.
એટલે ખોળા ગરમી જો કરવાની હોય ને એ કરવાની, રસ્તો કાલ બંધ કરતો હોય ને તો હાલ કુટી બા બધું
હવે બંધ જ થઈ જશે ડોહા, તમે ગમે તે કરો. હવે
એ બધી બીવરાણી હોય ખોળા નહીં હાલવાની ને, હું કોઈને નહીં અડવા દઉં. જે તારા ભાઈ હોય ને બધાને કહી દેજે કે રસ્તા જતા ના, નકર કાલ સવારે બળચી નાખ્યો ટોકા.
ભાઈ ડોહા ટ્રેક્ટર માથે કરી કરીને જો પાછા સગનલાલા કહી દીધું હવે થઈને નીકળવા નહીં, રસ્તો બંધ આજથી.
એટલે ટ્રેક્ટર નું હું તો ના પાડી, ટ્રેક્ટર નું ના પાડું છું લે, એકડ કે એમ નામ તો
પણ હવે ટ્રેક્ટર નહીં જવા દઉં હું, એકાદ પેલું નાકા મારું ખેતર છે.
તમ ટ્રેક્ટર આવ એ બધો સપનો જોવાનો, રસ્તા બંધ કરવા તો સપનો જોવાનો ખોળા.
ભગત બાબુ નીકળો, રસ્તા બંધ આવી.
જો કરે ને હવે આપણો વખો આવશે,
એટલે એવું થશે એટલે પડી રહેશે શેતાન.
પણ આપણે ઇથેન મેન રસ્તો છે જવાનો.
અલે ઈથાઈને જ આવશે, કાયમિક થી હેડિયો આવશે ગાલું ને તે ઈથાઈને ટ્રેક્ટર આવશે તો.
એમ નહીં, ઈવાના રસ્તા આપણે હેડવાનું અને ઈવાન આપણે રસ્તા નહીં હેડવા દેવાનું.
અરે ના હેડવા દઉં મારા રસ્તામાં ચમ.
આ ચેક ઘરનો નિયમ છે. હા,
અરે નિયમ ઊંધે થી ઊંધા જ હેડવાનું, વધારાનું બોલવાનું નહીં. મારા ચેડી તારે હેડું દાબવાનું.
પણ સદાબા તમે તો ગોમાં મારી આબરૂ કાઢી પછી તાર શું કરવાનું કયો?
હની આબરૂ કાઢું છું લે. મેલી છે પેલાથી તારી ડોશીએ તારી મેલી છે આબરૂ. રોજ ધોક્યાણાની માર ખાય છે બુડા.
પણ ડોશી તો આકા ના મેલે, પણ ગોમાં તમે અમારી આબરૂ કાઢશો. શું કરવાનું?
અલે હજી જીવું છું, તારી આબરૂ તો મારા પાહેણ છે. જી ખોળા કે રસ્તો તો બંધ કર, જાર તો હું જીવું છું ને તાર તો રસ્તો તો રસ્તો કશું નહીં કરે કર્યો.
મરી જાઓ તો મેર આવશે.
હા
કશું નહીં, જો તમે તમારા ઘેર
ઓવે બીવાઈ બીવાઈ ફરવાનું નહીં, ગોમો રાજા થઈને જ ફરવાનું. હું કહું ને એટલું જ કરવાનું. કાલથી ગોમો તો ને એટલે લાકડી ખભા કરીને જ જવાનું. કોઈ બોલે ને તો વળગાડવાની જ રાખવાનું.
વગર વગે મારવાનું
અરે વગર વચ્ચે જ મારવાનું. આ કરજુક છે ને વગર ઓકલો છે.
એમ નહીં, એટલે અમારા ડોશીને તમે રંડાવશો એમને એમ લાખો ખબર વાતો કરો છો. પેલા બાપા આવ્યા હતા મીટિંગ લેવા, મેં કીધું હો કે નહીં મેળાવા, તસ્કરે ખોલ્યો ગાળ્યો ખાઈ ગયો, આવશે જ નહીં મને લાગે.